દીક્ષિત, જ્યાં હરણી હત્યાકાંડ થયો અને હરણી હત્યાકાંડ બાદ જવાબદાર જે તે વ્યક્તિ છે, સૌથી મોટો સવાલ છે કે બાર બાર વ્યક્તિના મોત થયા છે, શું આટલી મોટી વાત લઈને એ લોકો જીવી શકશે?
બિલકુલ રાધા, કોઈ નાની ઘટના નથી, ખૂબ મોટી ઘટના. ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી પણ પહોંચી ગયા છે અને અધિકારીઓના ક્લાસ પણ લઈ લીધા છે. ટૂંક સમયમાં તમને સ્ક્રીન પર પણ દેખાશે અને જોઈ શકાય છે કે હર્ષ સંઘવી અત્યારે વડોદરામાં છે અને સંઘવી સાહેબને ખબર છે કે કેવડી મોટી દુર્ઘટના છે. ગત વખતે વિધાનસભાની ચૂંટણીમાંથી, અત્યારે વખતે લોકસભાની ચૂંટણીમાંથી, પરંતુ રાજકારણ નથી કરવું. પરંતુ સાહેબ, આ અધિકારીઓનો ઉધડો તમે લેજો. એક એક ગુજરાતીઓની વેદના છે કે અધિકારીઓના પાપે આજે ચૌદ ચૌદ માસૂમોના મોત થયા છે. હર્ષ સંઘવીને ગંભીરતાની ખબર છે, ગૃહ રાજ્યમંત્રી તમને ગંભીરતાની ખબર છે, તેની અમને પણ ખબર છે કે આનું પોલિટિકલ નુકસાન પણ છે ને, પોલિટિકલ નુકસાન ન હોય તો મૂકી દો, આપણા બાળકોના જીવ ગયા છે. આ તમામ ગુજરાતના બાળક હતા, એના જીવ ગયા છે અને ફક્ત ને ફક્ત અધિકારીઓની લાલિયાવાડી અને અધિકારીઓના પાપે. સાહેબ, કેવડી દુર્ઘટના, તમે વિચાર તો કરો. આખી બોટ પલટી મારી જાય, બોટમાં કોઈ ફિટનેસ સર્ટિફિકેટ નતું, સેવ ઉસળ વેચવા વાળો વ્યક્તિ આખી બોટ ચલાવતો હતો અને ગૃહ રાજ્ય પ્રધાન હર્ષ સંઘવી એક્શન મોડમાં દેખાયા છે અને અધિકારીઓનો ક્લાસ જાહેરમાં લઈ નાખ્યો છે. સંઘવી સાહેબને ખબર છે કે કેવડી મોટી દુર્ઘટના હતી અને પહેલી વખત નથી. આ વડોદરા શહેરમાં કે જ્યાં ચાર ચાર આઈએએસ અધિકારીઓના સિરે જવાબદારી છે, લાખો રૂપિયા અધિકારીઓનો પગાર છે અને આ લાખો રૂપિયા પગાર તમારા અને મારા ટેક્સના રૂપિયામાંથી જાય છે, પરંતુ સાહેબને તો એસી ચેમ્બરમાં બેસીને ફાઇલો ક્લિયર કરવી છે, પોતાના કામ કરવા છે, બીજું કોઈ કામ નથી. અને તેને જ લઈને આજે મુખ્યમંત્રીએ વડોદરા સુધી દોડવું પડ્યું. પરંતુ સાહેબ, આઈએએસ અધિકારીઓ, ગોર સાહેબ, રાણા સાહેબ, તમને પૂછું છું, તમે નીકળ્યા હતા ક્યારે ગ્રાઉન્ડ ઝીરો પર? એક વખત તમે ખાલી આ ગાર્ડનની મુલાકાત લીધી હોત ને સાહેબ, તો કદાચ અવડી મોટી ઘટના ન બને. સાહેબ, દુર્ઘટના થઈ જાય, હવે તમે તપાસના આદેશ આપશો, મુખ્યમંત્રીને સંઘવી સાહેબ ત્યાં પહોંચી પણ ગયા, પણ સંવેદના જ આપવાની ને, એ બાળક પાછું આપી શકવાના છો તમે? તો તમામ જગ્યાએ મુખ્યમંત્રી કે ગૃહમંત્રી નથી પહોંચવાના, તેના જ માટે કલેક્ટરની નિમણૂક કરવામાં આવે છે, કમિશનરની નિમણૂક કરવામાં આવે છે. અને કલેક્ટર અને કમિશનર જે તે જિલ્લાના રાજા કહેવાય છે. એટલે રાજા કહેવાય એટલે હું પહેલાના જમાનાના રાજા પણ પ્રજાની વચ્ચે જતા, પણ આ અધિકારીઓ તો પૈસા લઈને પોતાની જાતને જાણે સુતરમ ખાન સમજતા હોય કે જેને પ્રજા પાસે જવાનો કોઈ ટાઈમ જ નથી, પ્રજાના કામ કરવાનો કોઈ ટાઈમ જ નથી, અને ફક્ત ને ફક્ત એસી ચેમ્બરમાં બેસીને પોતાની ફાઇલો ક્લિયર કરાવવાની. એ ફાઇલો પણ કોની? કે મોટ મોટા બિલ્ડરોની, મોટા કોન્ટ્રાક્ટરોની, એટલે કા ગાંધીનગરથી ફોન આવીએ તો કોકની કરવાની. સાહેબ, સામાન્ય માણસને મળીને ક્યારેય તેનું દુઃખ દર્દ સમજ્યું છે કે આ કેટલી મોટી ઘટના છે? જોઈ લો કઈ રીતે ખખડાવે છે અધિકારીઓને. ગૃહ રાજ્યમંત્રી પણ કેટલા ગુસ્સામાં છે, કારણ કે તે એક ગુજરાતી છે, એક ધારાસભ્ય અને એક મિનિસ્ટર પછી છે, તે ગુજરાતનો દીકરો છે ને તેને ખબર છે કે કેવડી મોટી ઘટના છે.
મફતલાલ, શબ્દો નથી રહ્યા મારી પાસે.
દીક્ષિત, એક ચૂંટાયેલો વડો હોય છે, એક ચૂંટાયેલો વડો અને એક નિમાયેલો વડો હોય છે. વહીવટી તંત્રનો વડો એ નિમાયેલો વડો હોય છે અને ચૂંટાયેલો વડો એટલે સત્તા ઉપર જે બેસેલા મંત્રી છે, મુખ્યમંત્રી છે. મને મોરબી દુર્ઘટના યાદ છે, હર્ષભાઈ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ આખી રાત જ્યાં જે લાપતા હતા એનું રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું હતું, આખી રાત મચ્છુના કાંઠે ઊભા રહ્યા હતા. આજે પણ એ બંને ત્યાં છે, હર્ષભાઈ પણ ત્યાં છે, મુખ્યમંત્રી પણ ત્યાં છે, પણ જેમની જવાબદારી છે નિમાયેલા વડાની ઉપર સવાલ છે. નિમાયેલા વડા એટલે કલેક્ટર સાહેબ એ બી ગોર સાહેબ અને મ્યુનિસિપલ કમિશનર રાણા સાહેબ. સાહેબ, તમારા ઉપર આંગળી ચીંધાવાની છે અને તમારી જવાબદારી છે. જ્યારે હર્ષ સંઘવીના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, એ ખબર લઈ રહ્યા છે જવાબદાર અધિકારીઓની. ચૂંટાયેલો વડો નિમાયેલા વડા પાસેથી જવાબ માંગી રહ્યા છે અને એમની સાથે આખું ગુજરાત છે, કેમ કે ગુજરાતની એક એક જનતા પણ એ નિમાયેલા વડા પાસેથી જવાબ માગી રહ્યા છે. જવાબ આપવો પડશે. રોષ પત્રકારનો છે, રોષ વડોદરા નહીં આખા ગુજરાતની જનતાનો છે, રોષ એક મંત્રીશ્રીનો છે, રોષ એક મુખ્યમંત્રીનો છે. જ્યારે આટલા બધા રોષ એકઠા થાય ત્યારે આક્રોશમાં પરિણમે છે, એક મહા આક્રોશ. અને મહા આક્રોશનો બદલો એ હોવો જોઈએ કે જે જે જવાબદારો છે એ જેલના સળિયા પાછળ. અમે તસવીરો જોવા માંગીએ છીએ કે જ્યારે એ જવાબદારો, ચમરબંધી જવાબદારો, નાના મોટા નહીં, ચમરબંધી જવાબદારો એ જ્યારે જેલના સળિયા પાછળ પુરાશે ત્યારે થોડો હાશકારો થશે કે કમસે કમ ન્યાય તો મળ્યો. ન્યાયતંત્ર પણ એનું કામ કરશે. ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે કે જે પણ જવાબદારો છે એમને ન્યાયતંત્ર એના ત્રાજવે તોલશે અને એમને આકરામાં આકરી દાખલારૂપ સજા થશે. પણ જનતાનો રોષ પામી જજો સાહેબો, જનતાના રોષને ઓળખી લેજો તમે. તો આખી ઘટનાને લઈને સૌથી મોટા કેટલા સળગતા સવાલ છે જે Gujarat First ઉઠાવી રહ્યું છે. સૌથી મોટો સળગતો સવાલ એ છે કે ચૌદની કેપેસિટી તો પછી એકત્રીસ એકત્રીસ જિંદગીને તમે કેમ બેસાડી? આ સૌથી મોટો સવાલ છે. આનો જવાબ તમારે આપવો પડશે રાણા સાહેબ. આનો જવાબ એબી ગોર સાહેબ તમારે પણ આપવો પડશે કે એક પણ વ્યક્તિને લાઈફ જેકેટ શા માટે ન અપાયું? આ સૌથી મોટો સવાલ Gujarat First નહીં, ગુજરાતની કરોડો જનતા ઉઠાવી રહી છે આ સવાલ.
બાળકોની પિકનિકથી તંત્ર કેમ અજાણ હતું? કેમ કે જો તંત્રને જાણ હોત તો ત્યાં લાઈફ સેવર ઉપસ્થિત હોત, ઉપલબ્ધ હોત, ત્યાં ટુકડી પણ હોત, તરવૈયાઓ પણ ત્યાં હોત કે કંઈ એવું થાય, અજુગતું બને તો તુરંત કાર્યવાહી થઈ શકે. એનડીઆરએફ ને કેમ બોલાવવી પડી? બોટ રાઈડ માટે એક એસઓપી તૈયાર કરવાની હોય છે, એ એસઓપી નું પાલન કેમ ના થયું? સૌથી મોટો સવાલ, ઇન્સ્પેક્શન વગર જ આ બોટ કેવી રીતે ચાલતી હતી? સૌથી મોટો સવાલ છે. અને એનાથી મોટો સવાલ એ છે કે મોરબીમાં આવડો મોટો કાંડ થઈ ગયો, બ્રિજ દુર્ઘટના, એ પછી પણ સાહેબો તમે આંખે પાટા કેમ બાંધી રાખ્યા? આ એક એક સવાલની અંદર જ્યારે જશો ને એના જવાબ શોધવા માટે તો પરસેવો વળી જશે તમને, પરસેવો. અને પરસેવો વળવાનો જ છે સાહેબ. તમે આ હત્યાકાંડ સર્જી દીધો છે, બેદરકારીનો હત્યાકાંડ છે. તમે લાઈફ જેકેટ ના આપો, તમે ક્ષમતા કરતા વધારે લોકોને બેસવા દો, તમે બોટનું ઇન્સ્પેક્શન ના કરો, તમે એસઓપી નું પાલન ના કરો, તમે ગાઈડલાઈનનું પાલન ના કરો. આટલો બધો તમને ક્યાંથી આટલો બધો ઘમંડ આવી જાય છે કે અમારું કોઈ કંઈ બગાડી જ નહીં શકે? કેમ કે દર વખતે છૂટી જાય છે આવા લોકો, પૈસાના પાવરથી છૂટી જાય છે, એટલે આ બેદરકારી જન્મ લે છે. આ બેદરકારી જન્મ લેવા પાછળની કહાની જ આ છે સાહેબ. દર વખતે આવા લોકો છૂટી જાય છે, જેમની જવાબદારી છે એ લોકો છૂટી જાય છે, જવાબ આપવાથી બચીને ભાગે છે, એટલે આવા લોકો બચી જાય છે. પ્રતિપાલ, સૌથી મોટા સળગતા સવાલ છે જે ગુજરાત ફર્સ્ટ ઉઠાવી રહ્યું છે દરેકે જવાબદારો સામે, કોઈ એકની વાત નથી. હું મેયર સાહેબ, વડોદરાના મેયર સાહેબા છે, એમને પણ આ સવાલો કરું છું કે કેમ તમે આમાંથી બચી રહ્યા છો, કેમ તમે આ સવાલના જવાબ નથી આપી રહ્યા? સૌથી મોટા સળગતા સવાલ તો આ જ છે. દીક્ષિત,
બિલકુલ મુફદ્દલ, હજુ પણ રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. ટીવી સ્ક્રીન પર લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો. આખું વડોદરા રડી રડી રહ્યું છે, આખું ગુજરાત રડી રહ્યું છે. આ અધિકારીઓને હજી પોતાની સત્તાનો નશો છે તે નથી ઉતરતો. જોઈ શકાય છે કે લગભગ ચાર દસની ઘટના છે, દસ ને પાંત્રીસ થવા આવી, સતત રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. ફાયરના જાબાઝ જવાનો છે તે આ રેસ્ક્યુ ઓપરેશન કરી રહ્યા છે. કલેક્ટર સાહેબ, કમિશનર સાહેબ, આ માતાનું રુદન તમે જુઓ, આ રેસ્ક્યુ ઓપરેશન તમે જુઓ કે સતત રેસ્ક્યુ ઓપરેશન છે તે ચાલુ છે. ફાયર બ્રિગેડના જવાનોને મારા સો સો સવાલ આમ સલામ છે, એનડીઆરએફના જવાનોને સો સો સલામ છે કે જેને પોતાના પરિવાર નથી પડી, પરંતુ ગુજરાતના એક એક પરિવાર ને પોતાના પરિવારના માને છે. આ તમામ લોકો નીકળી પડ્યા છે કે ગુજરાતનો જે કઈ બાળક નીચે નથી ને આ લોકોને સલામ છે. મુફદ્દલ,
બધી આશા મરી ગઈ છે, હવે કોઈ આશા બાકી નથી કે કોઈ જીવન એની અંદર બાકી હશે. ત્યાં કોઈ જીવન નહીં હોય. જે લાપતા થઈ ગયા છે, જેની શોધખોળ ચાલી રહી છે, હવે જીવનની કોઈ આશા નથી. કલાકો વીતી ગયા, તમારી બેદરકારીના બોજ નીચે એ કાદવમાં ખૂંપીને જીવ ગુમાવી ચૂક્યા છે.
પણ જેમના એ વહાલ સોયા છે એ એમને અંતિમ વિદાય આપી શકે ને, એના માટે એ અંતિમ ક્રિયા કરવા માટે મૃતદેહો શોધાઈ રહ્યા છે. મારે આ બોલવું પડે છે, મને ખબર છે કે આ શબ્દ ખૂબ જ મુશ્કેલ છે. આ શબ્દ જેમના માટે આ શબ્દ છે એ ખૂબ જ મુશ્કેલ શબ્દ છે, પણ મારે બોલવો પડે છે કે હવે શું શોધાઈ રહ્યું છે? મૃતદેહ શોધાઈ રહ્યા છે કે અંતિમ વિદાય આપી શકાય પોતાના લાડકવાયાને, જેને લાડકોડથી ઉછેર્યા છે એમને એમની એક અંતિમ વિધિ કરી લે, એમનો ચહેરો અંતિમ વાર જોઈ લે, એના માટેની આ જિંદગીની જદ્દોજહદ નથી. હવે આ જિંદગીની જદ્દોજહદ નથી, આ હવે અંતિમ ક્રિયાની જદ્દોજહદ છે. એટલે Gujarat First એ તમામ જવાનોને સલામ કરે છે જે છેલ્લા કેટલાય કલાકોથી ત્યાં લાગેલા છે. આ રેસ્ક્યુ ઓપરેશન, રેસ્ક્યુ શબ્દ પણ હવે કહેવો થોડો યોગ્ય નહીં લાગે, કેમ કે હવે જે શોધાઈ રહ્યું છે તો અંતિમ નિશાની માટેની શોધ ચાલી રહી છે આ. પણ આ જવાનો જે છે એમને પણ Gujarat First સલામ કરે છે. એ તમામને કે જે આ કામગીરીમાં જોડાયા એ તમામને સલામ કરે છે કે જેમના જીવ બચાવી લીધા. ઘણા બધા બાળકોના જીવ બચી પણ ગયા આ બહાદુરોના કારણે, કે જેમણે તુરંત જીવની પરવા કર્યા વિના એમાં કૂદી ગયા, કેમ કે ત્યાંથી કોઈ વ્યક્તિને કાઢવો બહુ મુશ્કેલ દીક્ષિત, કેમ કે એ તળાવની અંદર ખૂંપી ગયા ઘણા બધા લોકો.
ભ્રષ્ટાચારની વાત મુફદ્દલ ત્યાં છે કે આ નેતાઓ અને અધિકારીઓએ અનેક વખત ફોટા પડાવ્યા કે કાદવ સાફ કરવાનો છે, લીલ સાફ કરવાની છે. તમારી ને મારી પાસે આપણા સંવાદદાતાએ અનેક વખત આ સમાચાર મોકલ્યા કે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, ભારે સફાઈ અભિયાન હાથ ધર્યું. સાહેબ, તમારા સફાઈ અભિયાનને સલામ શું ધિક્કાર છે, ધિક્કાર. આવા સફાઈ અભિયાન તમે કરો છો કે એક બોટ કાદવમાંથી પલટી મારી જાય. અરે સાહેબ, બોટની તમારે ટેકનિકલ તપાસ તો એકવાર કરાવી હતી. તમે હરણી નદીમાં તરતું જ બોટ મૂકી દીધું, ત્યારબાદ તમે પૈસા ગણવા સિવાય બીજું કોઈ કાર્યક્રમ કરી રહ્યો છે? આપો જવાબ કમિશનર સાહેબ, રાણા સાહેબ, આપો જવાબ. તમારી જવાબદારી હતી આ. દરેક ગુજરાતી તમારી પાસે ત્યાં જવાબ માંગી રહ્યો છે. ક્યાં સુધી આવી લાલિયાવાડીઓ ચલાવશો? મફત નથી કામ કામ કરતા સાહેબ. મારા શબ્દ અતિશયોક્ત લાગશે તો લગાડજો, પણ સાહેબ આ ગુજરાતીઓના પગ ટેક્સના પૈસામાંથી તમને પગાર ચૂકવવામાં આવે છે. તમે મફત કામ નથી કરતા. તમારી ઓફિસમાં પિયુન હરખું કામ નહીં કરતો ને તમે દસ વાર ધમકાવશો. કેટલાય મફત લેવા કલેક્ટર છે કે પોતાના ડ્રાઈવર ઉપર રોપ જમાવે છે. આપણા માટે તો એ સરકારી નોકર જ છે, પણ એ સરકારી નોકર પણ નથી જવાબદાર. આ માને આંસુ તો જુઓ, આ માના આંસુ તો જુઓ, આ માનું રુદન તો જુઓ. રાણા સાહેબ જુઓ, આ તમારા પાપે આ પ્રકારની સ્થિતિ વડોદરાની થઈ ગઈ છે. આજે ગુજરાતની એક એક માં રડતી હશે કે આજે આ બાળક છે, કાલે એનું બાળક હશે. શું મફત લાવે બાળકોને પ્રવાસમાં પણ નહીં મોકલવાના? ઘરની બહાર મૂકો એટલે અધિકારીઓને કઈ કરવું નથી. જવાબદારી કોની?
એ જ પરિસ્થિતિનો ડર લાગે છે દીક્ષિત, એ જ પરિસ્થિતિનો કે ગુજરાતનો નાગરિક જ્યારે એના ઘરેથી નીકળે તો એને એમ ચિંતા કરવાની કે ઘરે પાછા ફરશું કે કેમ. ડગલે ને પગલે તમારા કૌભાંડો, તમારા ભ્રષ્ટાચારો, તમારી લાલિયાવાડી, તમારા નગરોળપણા, આ બધાના કારણે નાગરિકોના જીવ જાય. અરે ન્યાયતંત્રના જે સૌથી સર્વોચ્ચ લોકો છે ને, જે હાઈકોર્ટમાં બેઠા છે, એ તમને ફટકાર લગાવે, ચાબુક લગાવે તમને કે ભાઈ તમને મળવા માટે આવવું હોય ને, તમ તમે પ્રજાના સેવક છો. હું દીક્ષિતની વાત દોહરાવું છું કે તમે પ્રજાના સેવક છો અને તમે તમે પ્રજાના નોકર છો અને તમારી પાસે મળવા માટે સમય નથી. લોકો બહાર બેસી રહે કલાકો સુધી, તમારી કેબિન, તમારી ચેમ્બરની બહાર બેસી રહે અને તમે અંદર. આવું હાઈકોર્ટ નોંધે છે, આ હાઈકોર્ટની ટિપ્પણી છે. સુનાવણી દરમિયાન હાઈકોર્ટે આવી ફટકાર લગાવી છે કે કલેક્ટર સાહેબ એટલે કોણ? એમ્પરર હોય ને, સમ્રાટ, એને મળવું જેટલું મુશ્કેલ એટલું પ્રજાના સેવકને મળવું મુશ્કેલ. તો પછી તમે શેના પ્રજાના સેવક? પણ જે આ એટલે જ કે છે ને કે આ બાબુશાહી, બાબુશાહી એટલી હદે વધી ગઈ છે જેના કારણે કેમ આપણે આ સવાલ કરીએ છીએ દીક્ષિત, તમે કેમ બોટનું ઇન્સ્પેક્શન ન કર્યું? જવાબ આપો. ચલો, ઇન્સ્પેક્શન વગર એ બોટ ત્યાં ચાલતી હતી કેવી રીતે? જવાબ આપો. ચલો, કાદવ કેમ સાફ ન કર્યો? ચલો, ઓવર લોડિંગ કેમ થયું બોટમાં? આટલા બધા લોકો કેમ બેઠા? જવાબ આપો. કોની જવાબદારી છે આ? લાઈફ જેકેટ કેમ ઉપલબ્ધ નહોતું જ્યારે એને પરવાનગી હતી? ગાઈડલાઈન આપી તો એ ગાઈડલાઈનનું પાલન આ કોન્ટ્રાક્ટરો નહોતા કરતા, એ જવાબદારી કોની? એટલે આ બધા જ સવાલો છે, આ બધા સળગતા સવાલો છે અને એના જવાબ આપવા પડશે. પ્રતિપાલ.